ધોરણ 2, વિષય કોમ્પ્યુટર પરિચય, પાઠ 4, માઉસનો ઉપયોગ. માઉસનો ઉપયોગ. તો માઉસનો ઉપયોગ શીખતા પહેલાં આપણે માઉસને કઈ રીતે પકડવું તે શીખીએ. તો માઉસને કઈ રીતે પકડવું? તો માઉસ પર કેટલા બટન હોય છે? બે કે ત્રણ. માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. તેને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. શેના પર રાખીને માઉસને શેના પર રાખીને સરકાવવામાં આવે છે? માઉસ પેડ પર. જો અહીંયા ચોપડીમાં આઇકનમાં બતાવેલું છે, માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. તો બે બટન હોય તો કયું કયું બટન કહેવાય? રાઈટ બટન એટલે જમણું બટન અને લેફ્ટ બટન એટલે ડાબું બટન. બે બટન આવે, ડાબું અને જમણું. હવે જો નીચે લખેલું છે, તેમાં નીચે બીજું ચિત્ર આપ્યું છે, તેમાં માઉસ કઈ રીતે પકડ્યું છે એ જોવાનું છે. હવે આપણે માઉસને પકડતા શીખવાનું છે. તો પહેલાં તમારી જમણી હથેળી માઉસ પર મૂકો. જમણી હથેળી માઉસ મૂકો એટલે જમણા હાથથી માઉસ પકડો. બીજું, તમારી પહેલી આંગળી માઉસના ડાબા બટન પર મૂકો. આપણા જમણા હાથની પહેલી આંગળી, કઈ આંગળી? પહેલી આંગળી માઉસના કયા બટન પર? ડાબા બટન પર. ડાબા બટન પર એટલે પહેલા બટન પર મૂકો. બીજી આંગળી માઉસના જમણા બટન પર મૂકો. બીજી આંગળી, આપણા હાથની બીજી આંગળી અને માઉસનું કયું બટન? બીજું બટન એટલે કયું? જમણું. એના પર મૂકો. બાકીની બે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે માઉસને બંને બાજુએથી પકડો. જુઓ, બાજુમાં આકૃતિમાં આપેલું છે, ચિત્રમાં આપેલું છે. એ રીતે આપણા જમણા હાથની પહેલી આંગળી માઉસના કયા બટન પર? ડાબા બટન પર અને બીજી આંગળી જમણા બટન પર, બરાબર છે? અને બાકીની બે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે માઉસને બંને બાજુએથી પકડો. આગળ, માઉસ પોઇન્ટર. સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે શેનો ઉપયોગ થાય છે? Mouse pointer. Mouse pad પર માઉસને સરકાવો. સ્ક્રીન પર તમે એક એરો, નાનકડું તીર, જો અહીંયા વચ્ચે ચિત્રમાં એરો દેખાય છે કાળા કલરનો, તેને શું કહેવાય? એરો, નાનકડું તીર એ ખસતું જોશો. આ એરોને માઉસ પોઇન્ટર કહે છે. માઉસ તમે જેમ જેમ ખસાવશો, માઉસ ઉપર ખસાવશો તો એરો ઉપર જશે, માઉસ નીચે ખસાવશો તો એરો નીચે આવશે. ડાબી બાજુ માઉસને ખસાવશો તો એરો પણ ડાબી બાજુ ખસશે અને જમણી બાજુ માઉસ ખસાવશો તો એરો પણ જમણી બાજુ ખસશે. એટલે સ્ક્રીન પર તમે એરો જે બાજુ માઉસ જે બાજુ ખસાવશો, સ્ક્રીન પર એરો પણ એ બાજુ ખસતો દેખાશે. આ એરોને શું કહે છે? Mouse pointer.
લેસનમાં તમારે આ જેટલા બે પાના ચલાવ્યા છે એ લખવાના, નોટબુકમાં લખવાના છે. Thank you. આગળ માઉસ સરકાવવું. માઉસ પેડ પર માઉસને ઉપર તરફ સરકાવો. સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ ઉપર તરફ જશે. બીજું, માઉસને નીચે તરફ સરકાવો તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ નીચે જશે. માઉસને જમણી તરફ સરકાવો તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ કઈ બાજુ ખસી જશે? જમણી બાજુ. અને માઉસને ડાબી બાજુ સરકાવશો તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ ડાબી બાજુ ખસશે. મતલબમાં તમે માઉસ જે બાજુ માઉસને માઉસ પેડ પર મૂકીને જે બાજુ ખસાવશો, સ્ક્રીન પર એરો પણ એ બાજુ ખસશે. તમે માઉસને ડાબી બાજુ ખસાવશો તો એરો ડાબી બાજુ ખસશે, જમણી બાજુ ખસાવશો તો જમણી બાજુ ખસશે, ઉપર બાજુ ખસાવશો તો ઉપરની બાજુ એરો ખસશે અને નીચેની બાજુ ખસાવશો તો નીચે ખસશે. બરાબર છે? જેટલું પણ હમણાં ચલાવ્યું એ બધું નોટબુકમાં લખવાનું છે.